Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આ સેશનમાં આપણે કક્ષકોના આકાર અને નોડ એને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું. ઓકે, ચલો શરૂઆત કરીએ પહેલા એમસીક્યુથી. 5 ડી કક્ષકો dxy yz g xz d x square minus y square d z square માટે નીચે પૈકી કયું સાચું વિધાન દર્શાવો? વિધાનોને ચેક કરવા છે. પહેલું વિધાન શું છે? પ્રથમ ત્રણ કક્ષકોના આકાર સમાન, બાકીની બે કક્ષકોના આકાર જુદા. હવે આકાર સંબંધિત પ્રશ્ન છે, તો તમને ડી કક્ષકોના આકાર તો યાદ છે ને મિત્રો? બરાબર? તો પ્રથમ ત્રણ કક્ષકોના આકાર સમાન, બાકીના બે કક્ષકોના આકાર જુદા નહીં, એ વિધાન ખોટું થશે. કેમ? કારણ કે આપણને ખબર છે ડી ઝેડ સ્ક્વેર જે છે ને વચ્ચેવાળી, એનો જ આકાર કંઈક અલગ છે, બાકીના ચાર કક્ષકોના આકાર સરખા છે. અહીંયા લખ્યું છે પ્રથમ ત્રણના, એટલે પહેલું વિધાન ખોટું. બીજું, પાંચે ડી કક્ષકોના આકાર સમાન, એ વિધાન બી ખોટું, તો બીજાને બી ચોકડો મારી દઈએ. ત્રીજું, પાંચે ડી કક્ષકોના આકાર જુદા જુદા, આ તો હાવ ખોટું, બરાબર? એટલે હાવ ખોટા પર બી ચોકડો મારી દઈએ. અને છેલ્લું શું છે? પ્રથમ ચાર કક્ષકોના આકાર સમાન, પાંચમી કક્ષક એટલે ડીઝેડ સ્ક્વેર કક્ષકનો આકાર જુદો જુદો, બરાબર છે? એ આપણે આમાં જોઈ શકીએ છીએ. ઓકે મિત્રો, એટલે આનો જવાબ કયો આવશે? ડી ઓપ્શન થશે. આનો જવાબ આપણને ડી મળશે. બીજા એમસીક્યુને જોઈએ મિત્રો. એલ બરાબર 1 અને એમ બરાબર 0 મૂલ્ય ધરાવતી કક્ષકોનો આકાર કયો? એ કક્ષકનો આકાર આપણે કહેવાનો છે, ગોળાકાર, સમતલીય ત્રિકોણ, ડમ્બેલ કે સમતલીય ચોરસ. હવે એની માટે તો આપણું આટલું જ પૂરતું છે, એલ બરાબર 1. ચલો, એલ બરાબર 1 એટલે કઈ કક્ષક? એલ બરાબર એ એટલે પી કક્ષક થશે મિત્રો. અને વધારે ચોખવટ કરીએ, એમ બરાબર 0 છે, એમ બરાબર 0 એટલે પી વાય કક્ષક થાય, બરાબર છે? હવે પી એક્સ હોય, પી વાય હોય કે પી ઝેડ હોય, પી કક્ષકનો આકાર કયો આવે? ડમ્બેલ આકાર આવે. એટલે આનો જવાબ કયો થશે? સી ઓપ્શન થશે. જવાબ આનો સી આવશે, ડમ્બેલ આકાર. ઓકે, ત્યાર પછી ત્રીજા એમસીક્યુ પર જઈએ. ત્રીજો એમસીક્યુ છે મિત્રો, વિધાન એમાં 3P કક્ષક માટે રેડિયલ તેમજ કોણીય નોડની સંખ્યા અનુક્રમે 1 1 છે અને રેડિયલ અને કોણીય નોડની સંખ્યાનો આધાર મુખ્ય ક્વોન્ટમ આંક ઉપર છે. તો પહેલા ચેક કરી લઈએ કે 3Pમાં રેડિયલ અને કોણીય નોડની સંખ્યા 1 1 છે. ચલો ચેક કરવું છે આપણે. તો 3P કક્ષક માટે, બરાબર, પહેલા આપણે રેડિયલ નોડ ગણીએ. તો રેડિયલ નોડ સૂત્ર શું છે? N minus L minus 1, બરાબર? એનની કિંમત 3 મૂકીએ, પીની કિંમત 1 માઇનસ 1, એટલે આ 3માંથી 1, એટલે જવાબ ટૂંકમાં 1 આપણને મળશે. ઓકે, અને અહીંયા કોણીય નોડ, એંગ્યુલર નોડ જે છે, એંગ્યુલર નોડ એ એલ ઉપર ડિપેન્ડ કરે અને પી માટે એલની કિંમત મિત્રો 1 જ આવશે, એટલે પહેલું વિધાન તો સાચું છે. બીજું, રેડિયલ અને કોણીય નોડની સંખ્યાનો આધાર મુખ્ય ક્વોન્ટમ આંક ઉપર છે. જરાક વિચારો, અહીંયા રેડિયલ નોડ ને કોણીય નોડના સૂત્રમાં એલ આવે છે, એલ આવે છે એટલે મુખ્ય ક્વોન્ટમ આંક તો આવે, ઉપરાંત કેવો આવે? ગૌણ ક્વોન્ટમ આંક પણ આવે મિત્રો. અને ગૌણ ક્વોન્ટમ આંક આવે એટલે પહેલું વિધાન સાચું છે, બીજું વિધાન ખોટું છે, બરાબર? તો વિધાન સાચું છે અને વિધાન બી ખોટું છે, તો અહીંયા પહેલું વિધાન સાચું અને એનું કારણ કેવું થશે? ખોટું. કારણ તો નથી લખ્યું, વિધાન બી લખ્યું છે, પણ અહીંયા પહેલું વિધાન સાચું લઈશું, બીજું વિધાન ખોટું લઈશું, એટલે ઓપ્શન આપણે સી માન્ય રાખીશું. આનો જવાબ આપણે રાખીશું સી. ઓકે, કારણ કે પહેલું સાચું અને બીજું ખોટું છે. ઓકે મિત્રો, હવે ચોથા એમસીક્યુ પર જઈએ. ચોથો એમસીક્યુ છે, DXY કક્ષકોમાં ખાલી જગ્યા દ્વારા ઇલેક્ટ્રોન મેળવવાની શક્યતા મહત્તમ હોય. તો મિત્રો આમાં DXY માં ઇલેક્ટ્રોન મેળવવાની શક્યતા મહત્તમ ક્યાં હોય તે જોવાનું છે. શું એક્સ અક્ષ ઉપર હોય, વાય અક્ષ ઉપર હોય, એક્સ અને વાય થી 45ના ખૂણે હોય કે એક્સ અને વાય થી 90ના ખૂણે હોય, બરાબર? આકૃતિ જોઈએ એટલે પ્લસ થઈ જાય. આ જે છે DXY કક્ષક છે અને DXY કક્ષક જે છે એક્સ અને વાય અક્ષની વચ્ચે આવે, તો ઇલેક્ટ્રોન મળવાની સંભાવના આ એક્સ અને વાય થી વચ્ચે એટલે 45ના ખૂણા ઉપર વધારે હોય, એટલે આનો જવાબ મિત્રો સી આવશે. એક્સ અને વાય અક્ષથી 45ના ખૂણે, એક્સ અક્ષ વાય અક્ષ એની વચ્ચે ડમ્બેલ છે, એટલે એક્સ અને વાયની વચ્ચે એટલે 45ના ખૂણા ઉપર ઇલેક્ટ્રોન મળવાના ચાન્સીસ આપણને સૌથી વધારે હશે DXY માં, યાદ રાખજો મિત્રો. ત્યાર પછી કઈ કક્ષક બે કોણીય નોડલ પ્લેન ધરાવે? હવે કોણીય નોડલ છે ને, એ કોણીય નોડની સંખ્યા એલ ઉપર ડિપેન્ડ કરે, બરાબર? એલ જેટલો હોય તો અહીંયા આપણે આની માટે L0, આની માટે L1, આની માટે L2, આની માટે L3. તો આપણે કેટલા જોતા હતા? બે કોણીય નોડલ પ્લેન, તો સ્વાભાવિક છે ડી કક્ષકમાં હોય. આપણે થિયરી સેક્શનમાં જોઈ જ ગયેલા છીએ, બરાબર, કે ડી કક્ષકને બે કોણીય નોડ જોવા મળે એટલે એને કોણીય નોડની સંખ્યા 2, જવાબ આવશે સી. આગળ જઈએ મિત્રો છઠ્ઠા એમસીક્યુ ઉપર. એલ બરાબર 0 ક્વોન્ટમ નંબર વાળી કક્ષકમાં ક્યાં આચ્છાદિત થયેલું છે? એલ બરાબર 0. ચલો એલ બરાબર 0 એટલે કઈ કક્ષક થશે? એસ કક્ષક. અને એસ કક્ષક ક્યાં હોય? એક્સ અક્ષ ઉપર હોય? ના. વાય અક્ષ ઉપર હોય? ના. ઝેડ અક્ષ ઉપર? ના. મિત્રો ક્યાં હોય? એસ કક્ષક ગોળાકાર હોય અને એસ કક્ષક જે છે એ કેન્દ્ર પર આચ્છાદિત થયેલી હોય, એટલે જવાબ થશે ડી. ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ મિત્રો, 1s કક્ષકમાં નોડની સંખ્યા. હવે જણાવ્યું નથી કયો નોડ, કયો નોડ નથી કીધું, એટલે આપણે n-1 કુલ નોડ ગણીશું. કુલ નોડ 1s કક્ષક માટે એટલે 1 - 1 એટલે કેટલો? 0. અને ન ગણ્યું હોય તો પણ આપણને ખબર પડે કે 1s પાસે નથી કોણીય નોડ હોતા કે નથી રેડિયલ નોડ હોતા, બેમાંથી કોઈ પણ પ્રકારના નોડ એની પાસે હોતા નથી, એટલે ઓપ્શન કયો આવશે મિત્રો? એ. ત્યાર પછી આઠમો એમસીક્યુ જોઈએ, 3s અને 2p કક્ષકમાં રેડિયલ નોડની સંખ્યા અનુક્રમે. ઓકે ચલો 3sમાં Radial node n minus L minus 1, 3 minus 0 minus 1 એટલે કેટલા આવશે? 2. અને 2p કક્ષકની અંદર n minus L minus 1, અહીંયા 2 માઇનસ પીની કિંમત 1 માઇનસ 1 એટલે કેટલા આવશે? 0. તો 2 અને 0, 2 અને 0 ક્યાં છે ઓપ્શન? એ ઓપ્શનમાં થશે મિત્રો. એટલે 3s અને 2pમાં રેડિયલ નોડની સંખ્યા અનુક્રમે 2 અને 0, એ ઓપ્શન. ઓકે, નવમા એમસીક્યુ પર જઈએ. પીવાય કક્ષક માટે કયા ઇલેક્ટ્રોન, ક્યાં ઇલેક્ટ્રોન મળવાની સંભાવના શૂન્ય હોય? પીવાય, બરાબર છે. આપણને ખબર છે નોડલ સમતલ પી એક્સ હોય ને તો એમાં નોડલ સમતલ કયું આવશે? વાયઝેડ. પી વાય હોય ને તો નોડલ સમતલ એક્સઝેડ અને પી ઝેડ હોય ને તો નોડલ સમતલ કયું આવશે? X Y. ચલો, વિકલ્પમાં કયું આપ્યું છે? પી વાય કક્ષક. હવે પી વાય કક્ષક હોય તો એમાં ઇલેક્ટ્રોન મળવાની સંભાવના, જેને આપણે નોડલ સમતલ કહીએ, એક્ઝેડ થશે. એટલે કયું સમતલ? એક્ઝેડ. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? સી જવાબ આવશે. ઓકે, અને ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ. શું છે એમસીક્યુમાં? કઈ કક્ષક મહત્તમ સમમિતતા ધરાવતી હશે? બરાબર, કઈ કક્ષકને મહત્તમ સિમેટ્રી હશે, સમમિતતા હશે? હવે પી કક્ષક ડમ્બેલ આકાર છે, એસ કક્ષક એ ગોળાકાર છે, ડી એક્સ વાય બરાબર છે એ ડબલ ડમ્બેલમાં આવશે, ડી ઝેડ સ્ક્વેર એ આપણને ખબર છે ઝેડ અક્ષ ઉપર એક ડમ્બેલ છે અને એની ફરતે એક રિંગ છે. હવે મહત્તમ સમમિતતા કેમાં હશે મિત્રો? મહત્તમ સમમિતતા આ બધી કક્ષકો એમ તો સમમિત જ છે, પણ સવાલ છે મહત્તમ સમમિતતા, તો મહત્તમ સમમિતતા એસ કક્ષક જ દર્શાવે, બરાબર? એટલે જવાબ થશે એસ કક્ષક મિત્રો, બરાબર? એટલે ઓપ્શન થશે બી. ઓકે, તો આ સેશનમાં આપણે એ કક્ષકોના આકાર અને નોડને લગતા કેટલાક એમસીક્યુ જોયા. હવે મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં. ઓકે.